હલો, બધાને નમસ્કાર અને તમારા બધાનું ભાવભીનું સ્વાગત. વધુ એક એનરિચમેન્ટ સેશનમાં તમારું હૃદયપૂર્વક અભિવાદન. મિત્રો, ઉદ્યાનમાં ભ્રમણ કરવાનો ઉપક્રમ અને જ્યારે પણ ભ્રમણ કરવાનું થાય તો એ વખતે કંઈક એવી વાત યાદ આવે કે જે તમારી સાથે શેર કરવી હંમેશા ગમે. થોડા વખત પૂર્વે સુરેશભાઈને મળવાનું થયું. મારા ચશ્માની દુકાન ધરાવતા એક મિત્રની સાથે હું એમની દુકાને હતો અને અમે વાતો કરતા હતા. એ દરમિયાન સુરેશભાઈ ત્યાં આવે છે. લગભગ 70 વર્ષની એની ઉંમર હશે. એ તો પછી મને ખબર પડી, ઉંમર તો એકદમ ઓછી લાગે, 55-60 જેવી ઉંમર લાગે. અને ચશ્માની ફ્રેમ બદલાવા માટે એ આવ્યા હતા. એટલે આવીને એણે સરસ રીતે વાત કરતા ચશ્માની ફ્રેમ પસંદ કરી અને બદલવાની પણ વાત કરી અને ઘણી બધી વાતો એણે પછી મારા મિત્ર સાથે માંડી અને હું એ બધું સાંભળતો હતો. પછી મને ખબર પડી કે સુરેશભાઈ બસમાં, એસટી બસમાં, સ્ટેટ ટ્રાન્સપોર્ટમાં કંડક્ટર તરીકે નોકરી કરી અને પછી સેવાનિવૃત્ત થયા અને હવે એ સમય જે પસાર કરે છે એ રસપ્રદ છે. વાતચીતમાં તેઓ એવું કહ્યું કે જે મૂંગા પશુ પંખી છે તેઓને ચણ કે ચારો કે નિરણ કે પછી ખોરાક આપવાનું કાર્ય એ સવાર અને સાંજ બેવ સમય બેવ ગાળામાં સરસ રીતે એ બજાવતા હોય છે અને એનો આનંદ લુત્ફ ઉઠાવે છે. એટલે એવું કહે છે કે આ જે મૂંગા જીવો છે એમની સેવા કરવાનો જે મને અવસર આ નિવૃત્તિ કાળમાં મળ્યો છે એ અણમોલ છે. અને પછી એણે એવું પણ કહ્યું કે જ્યારે સેવા પ્રવૃત્ત હતા, એટલે કે જ્યારે એ કંડક્ટર તરીકે કાર્યરત હતા, તો એ વખતે અનેક લોકોને મળવાનું થતું અને એ ટિકિટ આપતા હોય અને એ વખતે રમૂજી સ્વભાવ, એટલે ક્યારેક એ રમૂજ પણ કરે અને ક્યારેક ખડખડાટ પણ બધાને હસાવી દે અને હળવાશની ક્ષણો એ સર્જતા રહે. અને એ હળવાશની ક્ષણો પૈકી અમુક મુદ્દાઓ પણ એણે અમારી સાથે પછી એ દિવસે શેર પણ કર્યા અને એવું પણ કહ્યું કે જુદા જુદા લોકોને મળવાથી ઘણું બધું શીખવા સમજવાનું મળે. એટલે કંડક્ટરની જે સર્વિસ હતી એ એમના માટે બૂન ઇન ડિસ્ગાઇઝ જેવી બની રહી. શરૂઆતમાં એવું થતું હતું કે બધે ફરવાનું થશે અને જુદી જુદી શિફ્ટમાં કામ કરવાનું થાય, પછી તો એનો એક જ ચોક્કસ રૂટ થઈ ગયો અને એને એટલી મજા આવતી હતી અને એટલા બધા વિવિધ પ્રકારના લોકોને, યુવાનો પણ હોય અને વડીલો પણ હોય ને બાળકો પણ હોય, ઘણા બધા લોકો, જુદા જુદા વર્ગના લોકો હોય, જુદા જુદા સ્તરના લોકો હોય, જુદા જુદા વ્યવસાય કે સર્વિસ કરતા લોકો હોય, એમની સાથેની વાતચીતમાંથી તેઓ ઘણું બધું પામ્યા અને સતત શીખવાની જે પ્રવૃત્તિ છે એમણે ચાલુ રાખી અને હજુ પણ એણે ચાલુ રાખી છે. અને હવે એ સમજી જાય છે આ પક્ષીઓની ભાષા, પશુઓની કે પછી આ જે પ્રાણી છે તેઓની ભાષા, તેઓના હાવભાવ કળી જાય, એમને શું ખાવું છે, શું નથી ખાવું, શું ભાવે છે, શું આપી શકાય, કઈ માત્રામાં આપી શકાય, એમને કેવું મહેસૂસ થાય છે, આ બધું તેઓ સરસ રીતે મહેસૂસ કરે, સંવેદે અને પછી એ વાત પોતાના પૌત્ર સાથે શેર કરે. ક્યારેક પોતાના પૌત્રને પણ સાથે લઈ જાય અને એ પણ ચણ નાખવામાં મદદ કરે. પક્ષીઓને એ જ્યારે ચણ નાખતા હોય અને કબૂતર કે જુદા જુદા પક્ષીઓ ઉદ્યાનમાં હોય કે ચકલી કે હોલો કે તો પછી એની જે સ્ટાઇલ છે, એની જીવનશૈલી છે, એની પાંખોનો ફફડાટ છે, એનો રંગ છે, એની દોલન કરવાની જે ક્ષમતા અને આવડત છે, આ બધું એ નિહાળે, બાળકને સમજાવે. ઉડ્ડયન કેવી રીતે કરી શકે એ પણ પોતે જે સમજે છે એ પ્રમાણે એને સમજાવે. અને જે ઝુંડ હોય તો સાથે આવતા પક્ષીઓ ઝુંડમાં શા માટે આવે છે, અમુક પક્ષી એકલા હોય તો એકલા શા માટે હોય, એને કયા પ્રકારની ચણ છે એ ભાવે છે, એ એનો ખોરાક હોઈ શકે, આ બધી વાત એ પોતાના પૌત્રને સમજાવે. પૌત્ર છે ક્યારેક દાદાના ચશ્મા છે એ પોતે પહેરી લે અને પછી એની સ્ટાઇલ કરે અને પોતે જાણે પક્ષીને ઘરે પણ હોય તો ઘરે પણ એવું કરે કે એ જાણે પક્ષીને ચણ નાખે છે અને દાદા છે એ પછી નિહાળે અને એને પણ એટલી બધી ખુશી થાય કે પૌત્ર છે એમાં આ સૃષ્ટિ માટે, સજીવ સૃષ્ટિ માટે જે ભાવ કેળવાઈ રહ્યો છે અને જે સમજણ વિકસી રહી છે, વિસ્તરી રહી છે, તો એનો પણ એ આનંદ ઉઠાવે. એટલે મારા એ મિત્ર સાથેની મારી મુલાકાત એમની દુકાને અને એ શોપ પર સુરેશભાઈ આવે ફ્રેમ બદલવા માટે. નવી દ્રષ્ટિથી કઈ રીતે નિહાળી શકાય જગતને એ માટે તમને ચશ્મા પણ મદદ કરે. જે દ્રષ્ટિ છે એ ચકચકિત કરવા માટે, એ સૂક્ષ્મતા એમાં લાવવા માટે તમને મદદ કરતી હોય છે. જે નંબરવાળા ચશ્મા હોય તો એનું જે વૈજ્ઞાનિક પરિપ્રેક્ષ્યમાં જે મહાત્મ્ય છે એને તમે સમજો અને તમે જુદી જ ફ્રેમ સાથે અને જુદા જ દ્રષ્ટિકોણ સાથે જીવનલક્ષી મૂલ્યો છે એને પોષક તત્વ એમાં ઉમેરણ કરી અને પછી તમે ઉન્નત મુકામ પર પહોંચવા માટેની તમારી અભિપ્સા છે એને સાર્થક કરવાનો પ્રયત્ન કરો તો એ કઈ રીતે થઈ શકે અને ખુશખુશાલ રહી અને તમે જીવનના કોઈ પણ તબક્કે હો, શીખવા માટેની તમારી છે કોઈ પણ ક્ષણ છે એ પવિત્ર જ છે અને કોઈ પણ ઉંમર છે એ યોગ્ય જ છે. આ સંદેશ અને બાળ સહજ કુતૂહલ વૃત્તિ સાથે સાથે અન્યોને પરોપકારી રીતે મદદરૂપ સાબિત થવાની તમારી ભાવના ઉદાત્ત બનાવવાનો જે સંદેશ છે સુરેશભાઈએ આ નાનકડી મુલાકાતમાં આપ્યો, તો મને એમ થયું ચાલો તમારી સાથે શેર કરું. તો ડાયનેમિક બુક ફેન્સ, આપે ઈજન તમને મસ્ત મજાના પુસ્તક વાંચવા માટે, પુસ્તક ગોષ્ઠી બેઠકમાં હાજરી આપવા માટે, નવું નવું વાંચો, વિચારો, મિત્રોમાં શેર કરો, ગમતા ન કરો ગુલાલ, એ માટે દરેક ક્ષણ પવિત્ર જ. પછી તમે રણમાં હો કે અરણ્યમાં, તમે કરતા હો ભ્રમણ કે પછી પક્ષીઓને તમે આપતા હો ચણ. આપો રજા સલીમ સોમાણીને. આવજો.